રાજકોટમાં ગેંગવોર બાદ ગુંડાઓનું સરઘસ. પેંડા ગેંગ બાદ મુર્ઘા ગેંગનું પણ સરઘસ. મુર્ઘા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર મુર્ઘાનું સરઘસ કાઢવામાં આવ્યું. સમીર મુર્ઘાના સાગરીત શાહનવાઝ અને સોહિલ ઉર્ફે ભાણાનું સરઘસ. સિકંદર ચાનિયાને સાથે રાખીને કરાયું રિકન્સ્ટ્રક્શન. એસઓજીએ રિકન્સ્ટ્રક્શન કરી લોકોમાંથી ભય દૂર કરવાનો કર્યો પ્રયાસ. પ્રગતિ હોસ્પિટલ પાસે ગેંગવોરને લઈને કર્યું હતું ફાયરિંગ. રાજકોટમાં જે ગેંગોએ આતંક મચાવેલો છે, પહેલા પેંડાનું સરઘસ અને હવે મુર્ઘાનું સરઘસ. ટૂંકમાં હવે એ વાત ચોખ્ખી છે કે જો આવી કોઈ ગેંગવોર કરવામાં આવશે તો આ કોઈને છોડવામાં નહીં આવે, તમામની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એવો સંદેશ. શું કહેશો?
પૂનમ, સાચી વાત છે. રાજકોટ સૌરાષ્ટ્રનું સૌથી શાંત શહેર છે અને શાંત શહેરની અંદર જાહેરમાં બખેડો કરનારને જાહેરની અંદર જે માથાભારે તત્વો ગેંગવોર કરનાર આરોપીઓને અત્યારે રાજકોટ પોલીસ દ્વારા હાથ જોડાવામાં આવ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેને પકડી પ્રગતિ હોસ્પિટલ ખાતે અત્યારે લાવવામાં આવ્યા છે. જે પ્રગતિ હોસ્પિટલ પર પેંડા ગેંગ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ જે સામસામે વારંવાર ફાયરિંગની ઘટનાઓ સામે આવી હતી. શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા રાજકોટ પોલીસ જે એક્શનમાં આવી છે. એસઓજી પોલીસ દ્વારા જે ગઈકાલે 3 આરોપીઓની જે ધરપકડ કરવામાં આવી હતી.